મિત્રો, આજે પાટણમાં જે સમસ્યા નિવારણ મંચ છે એની અંદર વારંવાર લોકો પ્રશ્ન મૂકતા હોય છે, તો મને પણ થયું કે આજે પાટણની અંદર જે આ બગવાડા દરવાજાથી સુભાષ ચોક આવવાનો રસ્તો છે, આપ જોઈ રહ્યા છો, જે હું છેલ્લા આઠ મહિનાથી જોઈ રહ્યો છું કે આ જ પોઝિશન છે. અહીંયા ધૂળ ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. નગરપાલિકાની જે નિષ્ફળતા કહીએ કે અહીંયા ગટર માટે કે કોઈ પણ ખોદકામ કર્યા પછી અહીંયા કોઈ દરકાર લેવામાં આવી નથી. આપણે જોઈએ છે કે અહીંયા આરોગ્ય તંત્ર બૂમો પાડે છે કે ધૂળના ધુમાડાથી ફેફસા બગડે છે, ટીબી જેવી જાનલેવા બીમારી થાય છે. તો આઠ મહિનાથી શું થયું છે? તો અહીંયા ઘણા બધા જે વટેમાર્ગો જઈ રહ્યા છે, અહીંયા ગેરેજો આવી છે, અહીંયા સારી સારી ફેસિલિટીની ગાડીઓ ઊભી રહે છે, લોકો અહીંયા આવી રહ્યા છે, પરંતુ અહીંયા જોઈએ રસ્તો જુઓ તમે, નીચે ઉબડ ખાબડ રસ્તો, અહીંયા અકસ્માત થતો હોય છે. અહીંથી એકસો આઠ પણ નીકળે છે, એકસો આઠની અંદર ઘણા ડિલિવરીના કેસ પણ આવતા હોય, તો ડિલિવરીના કેસ જો આવી રીતે નીકળવામાં આવશે તો ઓન the road delivery થઈ જશે, પ્રસૂતિ ઓન the road થઈ જશે, દવાખાને જવાની જરૂર નહીં પડે. તો આ બધું આપણે જોઈએ છીએ કે પાટણ નગરપાલિકાની નિષ્ફળતા કહેવાય, કારણ કે પાટણ નગરપાલિકામાં જે બાંધકામ શાખા કહેવાય તે કદાચ અહીંયા આ રસ્તા ઉપર નીકળતા નહીં હોય. બાંધકામ શાખાના ચેરમેન પૂછ્યું કે આ રસ્તાને ક્યારે તમે મરમ્મત કરવાના છો? તો નહીં કરો તો અમે આવનારા સમયની અંદર પાટણના તમામ નાગરિકોને આ બાબતે જાણ કરીને અમારી અંદર અમે ઢોલ નગારા બેન્ડ વાજા સાથે તમારા બહેરા કાનને સંભળાવવા માટે ઢોલ નગારા બેન્ડ વાજા સાથે અમને આપને આહવાન કરીશું કે આ રોડ ઉપર આવો અને અહીં યાત્રા કરો, તમને ખ્યાલ આવશે કે પાટણની પરિક્રમા કરો, આ શું છે. આ પાટણની પ્રભુતા નહીં પણ પાટણ નગરપાલિકાની નિષ્ફળતા છે. રોડ ઉપર ચાલવાનો ટેક્સ આપીએ, નવું એક્ટિવા વાહન ખરીદો તો તમારા ઘેર આવીને એનું ટેક્સનું કાગળ આપશે. તો આ શું છે? રોડ રોડનો વેરો આપીએ છીએ આપણે, નવા વાહનનો રોડ વેરો આપણે નગરપાલિકાને આપીએ છીએ. અઢીસોથી ત્રણસો રૂપિયા એક્ટિવાનો ચાર્જ લેતા હોય તો આ બધું શું કહેવાય? તો ચાર્જ આપીએ છીએ, વેરો આપીએ છીએ, તો આ રસ્તાઓ કેમ આવા? તો
જે ઝાલા સાહેબે જે હાલ જે રજૂઆત કરી એ ખરેખર વ્યાજબી છે, કારણ કે નગરપાલિકા વેરા વસૂલ કરે અને વેરાની અંદર એવું કે દર દર વર્ષે વધારે જાય, એટલે આજે જે વેરા અગાઉ હતા બે પાંચ વર્ષ પહેલાં, અત્યારે ડબલ વેરા થઈ ગયા અને ડબલ વેરા લોકોના માથે નાખી અને પૈસા ભેગા કરે, એની સામે વિકાસના કાર્યો બિલકુલ શૂન્ય નહીવત કહેવાય. ખરેખર વિકાસ હોવો જોઈએ, વિકાસ નથી. અને પાટણની પબ્લિક રસ્તાની બાબતની અંદર ગણો, પછી કે આ ખાડાઓ જ્યાં ત્યાં જુઓ, પાણીના પ્રશ્ન જુઓ, પાણીની અંદર ખરાબી આવે, પાણીની અંદર કે કનેક્શન તૂટી જાય તો પણ રિપેર થતા નહીં. એટલે અમારી તો એક માગ છે બહુજન મુક્તિ પાર્ટીની તરફથી, અમે વારંવાર રજૂઆત પણ કરી છે, તો ખરેખર પહેલા તકે નગરપાલિકાએ આ પ્રત્યે ધ્યાન આપી અને લોકોની સુખાકારીમાં એમને સહભાગી થવું જોઈએ. પોતાનો વિકાસ નહીં, લોકોનો વિકાસ થવો જોઈએ. અમે એને માનનારી પાર્ટી છીએ અને અમે દરેકના હાથે લઈને કામ કરનારી પાર્ટી છીએ. તો બસ અમારે આટલો સંદેશ છે કે તાત્કાલિક ધોરણે રોડ, રસ્તા, લાઇટ અને પાણીની વ્યવસ્થા કરે, બસ.
અમારા મિત્ર છે એક હરેશભાઈ નાયક, તેમણે હમણાં નવું એક જ્યુપિટર ખરીદ્યું.
જય ભારત, જય મુંબઈ.
તો જ્યુપિટર એક શોરૂમ કિંમત એની શોરૂમ કિંમત કરતાં વધારે, એટલે મીન્સ કે એની અંદર ટેક્સ, ભાઈ આ બાજુ જરા, એની અંદર ટેક્સ ઇન્ક્લુડ થઈ જતા હોય છે. નવું જ્યુપિટર ખરીદ્યું, એની અંદર ટેક્સ ઇન્ક્લુડ થઈ જતા હોય છે, છતાં પણ નગરપાલિકાનો માણસ આવે ને કે લાવો બસો ને વીસ રૂપિયા અમારા રોડ ઉપર ચાલવાનો ટેક્સ. તો શું આવા રોડ ઉપર ચાલીશું અમે?
ના, બિલકુલ નહીં, બિલકુલ બિલકુલ.
આ આ રોડ ઉપર ચાલીશું? પણ પણ અલ્યા લે ભાઈ, ભાઈ, બચાવો બચાવો.